ત્યારબાદ યોગી સ્મરણ યાત્રા અંતર્ગત યોગીજી મહારાજના વડીલ સાથે એ સંવાદ ભજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે આશીર્વચન પાઠવતા સ્વામીશ્રીએ જણાવ્યું હતું કે માણસ ઉંમરમાં મોટો થાય છે પણ તેના આયુષ્યમાં ઘટાડો થાય છે. માણસ જે કંઈ કરવાનું છે એ જુવાનીમાં જ થઈ શકે છે. ઘડપણમાં શરીરમાં શિથિલતા આવી જાય છે, પછી કશું થઈ શકતું નથી. ભગવાનનો સાક્ષાત્કાર પામેલા ગુણાતીતાનંદ સ્વામી કરોડ કામ બગાડીને પણ મુખ્ય કાર્ય સુધારવાની વાત કરી છે. આવા મોટા પુરુષના વચનોમાં શ્રદ્ધા રાખીને કાર્ય કરીએ તો જિંદગી સફળ થાય. આ જગતમાં આવ્યા છીએ તો પહેલું કામ ભગવાનને રાજી કરવાનું, મોક્ષનું કથા વાર્તા કીર્તન કરીને ધન્ય બનવાનું છે. વ્યવહાર તો ચાલતો રહે, ભગવાન ચલાવે છે, એટલે જેટલી ભક્તિ કરી એટલું જ કામનું. જેટલું ભગવાનને અર્થે ધર્મને અર્થે કરીએ એટલું આપણું સાર્થક છે, એટલું સાથે આવે છે. અક્ષર નિવાસી દિનેશભાઈને યાદ કરીને તેમના પરિવારની સુખાકારી માટે સ્વામીશ્રીએ પ્રાર્થના કરી હતી. આજે પ્રાતઃકાળે મંદિરમાં ઉપસ્થિત 325 જેટલા મુમુક્ષુઓને વર્તમાન ધરાવીને સ્વામીશ્રીએ સૌ ઉપર આશીર્વાદ વરસાવ્યા હતા. ભાવનગરના એ નિર્માણાધીન મંદિરના ઉમરા પર ચંદનના વાઘાને સોનાનો મુકટ ધારણ કરીને બિરાજમાન થયેલા ભગવાન હરિકૃષ્ણ મહારાજના દર્શનથી હરિભક્તો ધન્યતા અનુભવી રહ્યા હતા અને પરમ હિતકારી સંત એવા પ્રમુખ સ્વામી મહારાજના આગમનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. આખરે એ પાવન ઘડી આવી પહોંચી. ભગવાન સ્વામિનારાયણનું દિવ્ય સ્મરણ કરતા કરતા સ્વામીશ્રી મંદિરના આંગણે પધાર્યા. ભગવાન સ્વામિનારાયણના પ્રસન્ન મુખારવિંદનું દર્શન કરતા કરતા સ્વામીશ્રી બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજનું સ્મરણ કરીને ઉદુંબર દ્વારા દ્વાર શાખનું પૂજન કર્યું. ત્યારે ત્યાં ઉપસ્થિત સૌ સંતો અને હરિભક્તોએ કરેલા જય જયકારથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પૂજન વિધિને આગળ વધારતા સ્વામીશ્રીએ પ્રત્યેક ખંડના ઉદુંબર અને દ્વારશાખનું પૂજન કર્યું. ખાડા ખુબડાવાળા ફ્લોરિંગ પર પ્રેમપૂર્વક ચાલતા ચાલતા સ્વામીશ્રીએ કલામંડિત સ્તંભો અને મંદિર બાંધકામના દરેક કાર્યનું ઝીણવટથી નિરીક્ષણ કર્યું હતું. તારીખ 3 જૂન 2005નો આ દિન ઐતિહાસિક હતો, કારણ કે આજે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજનો જન્મ જયંતિ દિન હતો. સંધ્યા સત્સંગ સભામાં અહીં ખૂબ જ અનન્ય રીતે ભક્તિભાવપૂર્વક ઉજવાયેલી 114મી યોગી જયંતિના પાવન પ્રસંગે સૌ પર આશીર્વાદ વર્ષાવતા સ્વામીશ્રીએ કહ્યું હતું કે યોગીજી મહારાજ ખૂબ જ સરળ ભાવના સંત હતા. દરેકમાં ભગવાન જોવાની દ્રષ્ટિ, દરેક માટે આદર, ટપાલીને પણ ટપાલી સાહેબ કહીને બોલાવે એવી નમ્રતા અને સાધુતા. ભગવાન સર્વનું ભલું કરો અને એક એમની મોટી ભાવના હતી. ભગવાન માણસની સામાન્ય બાબતમાં પણ ગુણ લેવાનો સ્વભાવ હતો. આધ્યાત્મિક માર્ગમાં આપણે બીજાના ગુણ જોવાના અને આપણા દોષ જોવાના છે. ભગવાનના સુખથી બીજું અધિક સુખ નથી એ એમને દૃઢ હતું. સમાજ સારો થાય ને આધ્યાત્મિક સદગુણ સંપન્ન થાય, સમાજ થાય એવી એમની ઈચ્છા હતી. તેથી સત્સંગ મંડળો સ્થાપ્યા ને ભણેલા સંતો કર્યા, 51 સંતો પણ કર્યા. એમની દ્રષ્ટિથી 700 સંતો થયા છે. દિલ્હીનું અક્ષરધામ પણ એમનો સંકલ્પ છે.
એમનો સંકલ્પ હતો કે જમુના કિનારે, નદીના કિનારે મંદિર કરવું છે. આજે એમના સંકલ્પો પૂરા થઈ રહ્યા છે. માટે એવી સેવા કરીને એમને રાજી કરીને સુખ્યા થઈએ ભગવાનને પ્રાર્થના. આજની સભામાં ઉપસ્થિત ધારાસભ્ય સુનિલભાઈ ઓઝાએ સ્વામીશ્રીના ચરણોમાં વંદન કરતા કહ્યું હતું કે પશ્ચિમની ભોગમય ધરતી પર વસેલા ભારતીયોમાં હિન્દુસ્તાનનું ખેંચાણ અતૂટપણે જોડાયેલું રાખવામાં સ્વામીશ્રી મહારાજનો ફાળો અનન્ય છે. ત્યાં આવા ભવ્ય શિખરબદ્ધ મંદિરો કરીને તેઓ અદ્ભુત કાર્ય કર્યું છે. આવું કાર્ય બીજું કોઈ કરી ન શકે. તેઓને આવા અનન્ય કાર્ય બદલ હું તમને વંદન કરું છું. ધારાસભ્ય મહેન્દ્રભાઈ ત્રિવેદીએ પ્રવચનમાં જણાવ્યું હતું કે ક્યારેક વિચાર થાય છે કે હજારો હજારો વર્ષથી દેશની સંસ્કૃતિનું રક્ષણ કરવા માટે પ્રભુએ કેવી અદ્ભુત વ્યવસ્થા ગોઠવી છે. આજથી 2-5 હજાર વર્ષ પછી ઇતિહાસ ભણાવનારા ચોક્કસપણે આ વાતનો ઉલ્લેખ કરશે કે ને ભણનારા ભણશે કે 20મી સદીમાં સ્વામિનારાયણનો જે વારસો ચાલ્યો આવે છે એને આ ભૂમિ પર ન કેવળ મંદિર નિર્માણ કર્યું, પણ સાથે સાથે શુદ્ધ આચરણવાળો સમાજ પણ બનાવ્યો કે જે દેશની રક્ષા માટે સઘળું સમર્પણ કરી શકતો હતો. આવા સમાજનું નિર્માણ કરવું અઘરું છે. આવું કાર્ય કોઈ સામાન્ય વ્યક્તિથી થાય પણ નહીં. પ્રમુખ સ્વામી મહારાજે એવું કાર્ય કર્યું છે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજની 114મી જન્મજયંતિ પ્રસંગે એક કથા કહું, તમે સાંભળજો. એ ગીતના મધ્યવર્તી વિચાર સાથે જયંતિનો કથા પ્રવાહ આગળ વધી રહ્યો હતો. પ્રવક્તા આદર્શ જીવન સ્વામીના ઉદ્બોધન પછી કાર્યક્રમની સાંકળ સૂત્રધાર તરીકે કડીઓની સાથે નૃત્ય કરતા બાળકે સંભાળી લીધી. એક એક કડી ગાઈને મંચ ઉપર નૃત્ય દ્વારા એની અભિવ્યક્તિ કર્યા પછી નાના પ્રવચન અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થતા હતા. અનેકના જીવનને લયબદ્ધ કરીને નૃત્યની કક્ષાએ પહોંચનારા સ્વામીશ્રીની સન્મુખ ઉપમંચ પર કિશોરો અને યુવકોએ ગીતના તાલે મનોહર નૃત્ય રજૂ કર્યું હતું. આ ઉપરાંત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા હતા. સૌ સંતો, હરિભક્તો તેમજ વિવિધ મંડળોના અગ્રેસરોએ ખૂબ જ ભાવપૂર્વક સ્વામીશ્રીને હાર અર્પણ કરીને ધન્યતા અનુભવી હતી. આ સુવર્ણ અવસરે 12,000થી પણ વધારે હરિભક્તોએ સમૂહ આરતી કરીને કૃતાર્થતા અનુભવી હતી.